નમસ્કાર દર્શક મિત્રો નવજીવન ન્યુઝ માં આપનું સ્વાગત છે હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ ભાવનગર શહેરમાં ગઢેચી જે પ્રોજેક્ટ છે જેને લઈને ભાવનગર કોંગ્રેસ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે બહુ સંખ્યામાં વાસીઓ જે છે તે જોડાયા છે રેલીને પૂરું સમર્થન મળ્યું છે ત્યારે ગુજરાત કોંગ્રેસના કાર્યકારી જે પ્રમુખ છે જિગ્લેશભાઈ મેવાણી જિગ્લેશભાઈ મેવાણી સીધા જ આપણી સાથે વાત કરો શું છે ગઢજી શુદ્ધિકરણ જે પ્રોજેક્ટ છે જેમાં આઠસો થી વધુ મકાનો છે તેની સમય મર્યાદા થઈ ગઈ છે હવે તોડી પાડવા માટે તૈયાર છે તેઓ પણ આજે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના ચહિતા બિલ્ડરો એમના આગેવાન ધારાસભ્ય સંસદ સભ્યો મંત્રીઓ એમણે જે ગેરકાયદેસર મકાનો અને સંપત્તિ ઉભા કર્યા ત્યાં બુલડોઝર અને ગરીબ માણસો કાળી મજૂરી કરી જીવનની એક એક પાઈ જોડીને જે મકાન બાંધ્યું એને તોડવાનું આ સંજૂમાં યોગ્ય નથી એને અમે ચલાવી લેવાના નથી લોકો ચલાવી લેવાના નથી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે આવો નિર્ણય કરીને ભાવનગરવાસીઓને ચેલેન્જ આપી છે અને ભાવનગરના ક્રાંતિકારીઓ

છે દરેક નું પૂર્વક જીવન જીવવાનો અધિકાર છે હાઈકોર્ટ સુપ્રીમ ના જજમેન્ટ છે એ છતાં સરકાર ન ગાઠે ન માને તો એક જ રસ્તો રોડ ઉપર ઉતરીને ઇન્કલાફ કરવો આંદોલન કરવું સંઘર્ષ કરવો બંધારણી માર્ગે લડીશું અને એક એક ઝૂંપડો બચાવવાની કોશિશ કરીશું જીજ્ઞેશભાઈ છેલ્લો સવાલ પૂછીશ હાલ ગુજરાતમાં રીકન્સ્ટ્રક્શનના નામે વરઘોડાની સિઝન ચાલી રહી છે તાજેતરમાં જ અમરેલીમાં ભાજપના બે જે નેતાઓ છે તેમની લડતમાં એક જે દીકરી છે પાટીદાર દીકરી ટાઇપિસ્ટ છે તેમનું રીકન્સ્ટ્રક્શનના નામે જ સરઘસ કાઢવામાં આવ્યો હતો જે ભાજપના પ્રવક્તા છે ઋષિકેશ પટેલ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ સરઘસ નથી આ તો રીકન્સ્ટ્રક્શન પરંતુ જો વાત કરવામાં આવે જ

સરઘસ કાઢ્યું એનો સખત સમું છું એના માનવ અધિકાર ભંગ છે હતા ગુજરાત ગુજરાત પ્રમુખ જીતેશ મેવાણી રોડ ઉપર ઉતરા છે સીધા જ મારા વિનંતી કરીશ કે આપને સીધા જ બતાવશે કે આજે લોકો છે તે બહોળી સંખ્યામાં અહીંયા જોડાયા છે કોંગ્રેસ ના કાર્યકરો હોય સ્થાનિક લોકો હોય જે જે આવતા લોકો છે જે આઠસો પચીસ મકાન ને નોટિસ આપવામાં આવી છે એટલે કે બે હજાર જેટલા લોકો છે ત્યાંનો ભોગ બની શકે છે એમ છે ઘર વિરોના થઈ શકે છે જેમ છે તેની માથે થી જાય તેવી પણ શક્યતા છે હાલ જે ખાતે તેમને ભાવનગર કમિશનર કમિશનર કચેરી ખાતે હાલ તો આવેદનપત્ર આપવામાં આવ્યું છે લોકો બહુળી સંખ્યામાં મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો લોકો જોડાયા છે લોકોનો ખૂબ રોષ છે ત્યારે જિગ્નેશ મેવાણી હાલ જે ગુજરાતમાં જે રિકન્સ્ટ્રક્શન નામે જે વરઘોડાની સિઝન ચાલી છે જે અમરેલીમાં વિવાદ થયો છે પાટીદાર દીકરીને રિકન્સ્ટ્રક્શન નામે જેનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો સરઘસ કાઢવામાં આવ્યો હતું તેની ઉપર પણ જિગ્નેશ મેવાણી આકડા થયા છે તેનું કહેવું છે કે જે બુટલે ઘરો છે સાબરકાંઠામાં જે છ હજાર કરોડનું કોભાન કર્યું છે તેનો કેમ વરઘોડો કાઢવામાં નથી આવતો બોઠણમાં દુખાવો હોય અને દિલમાં સ્ટેન્ટ મૂકી દેવામાં આવે છે તેનો કેમ વરઘોડો કાઢવામાં નથી આવતો નાની બાળા ઉપર જે બળાત્કારીઓ છે તેનો વરઘોડો કેમ કાઢવામાં નથી આવતો જેવા અનેક પ્રશ્નો જીગ્નેશ મેવાણીએ હાલ મીડિયા સમક્ષ પ્રસ્તુત કર્યા હતા જીગ્નેશ મેવાણી જો કોંગ્રેસનું માનવામાં આવે તો લાંબા સમય બાદ ભાવનગર શહેર કોંગ્રેસ એકટીવ થઈ છે કોંગ્રેસમાં પ્રાણ આવ્યો છે તેવું કહી શકાય આજે જે જનમેદની જોડાય છે મારી પાછળ તમે સીધા જ દ્રશ્યો જોઈ શકો છો લોકો શુદ્ધિકરણ શુદ્ધિકરણનો વિરોધ કરી રહ્યા છે જે ભોગ બનનારા લોકો છે તેઓ મોટી સંખ્યામાં હાલ કોર્પોરેશનની બહાર અહીંયા વિરોધ કરવા માટે ઉપસ્થિત થયા છે લાંબા સમય બાદ પ્રાણ હોય હાલ રહ્યું છે કોંગ્રેસ ઘણા લાંબા સમય પછી એક્ટિવ થઈ છે જે પ્રદેશના જે મોટા નેતાઓ છે તે ભાવનગરમાં ધામા નાયકા છે જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ જે છે શક્તિસિંહ ગોહિલ ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ છે જિગ્નેશ મેવાણી એસસી એસટી જે છે જીતેન્દ્ર પીઠડીયા સહિતના નેતાઓ ભાવનગરમાં હાલ ધામા નાયકા છે અને લોકોના જે પ્રશ્નો છે જેને લઈને ભવ્ય ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે હવે જોવાનું રહ્યું હતું કે ગજેટી ગજેજી જે શુદ્ધિકરણનો જે પ્રોજેક્ટ છે તેમાં લોકોને કોંગ્રેસ ન્યાય અપાવી શકે છે કેમેરામેન હકીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ નવજીવન ન્યૂઝ ભાવનગર વૈષ્ણવજન તો તેને કહીએ જે